હરિયાળી Gir શેરુડી અને પવિત્ર પ્રેમ ઘેલુડી, હરિયાળી Gir શેરુડી અને પવિત્ર પ્રેમ ઘેલુડી.
સિંહનું બેસણું અને શ્રદ્ધાંજલિ તે કંઈ હોતી હશે? જો તમે આવું માનતા કે વિચારતા હોય તો તમારી માન્યતા અને વિચાર બિલકુલ ખોટા છે. સિંહનું બેસણું અને શ્રદ્ધાંજલિ સભા પહેલાં પણ થતી હતી અને આજે પણ થાય છે, અને જ્યાં સુધી ગીરનું અસ્તિત્વ રહેશે ત્યાં સુધી શ્રદ્ધાંજલિ સભાની સાથે સિંહના બેસણા થતા રહેશે. આ વિશેષ ઓળખ છે ગીરની કે જેને ઘરેણું માનવામાં આવે છે ગીરના જંગલનું. તેવા સિંહના અવસાન બાદ આજે પણ ગીરમાં તેનું બેસણું અને શ્રદ્ધાંજલિ સભા આયોજિત કરવાની એક વિશેષ પરંપરા ગીરને સમગ્ર દુનિયાથી અલગ અને વિશેષ બનાવે છે.
હરિયાળી Gir શેરુડી અને પવિત્ર પ્રેમ ઘેલુડી, હરિયાળી Gir શેરુડી અને પવિત્ર પ્રેમ ઘેલુડી. આ Gir વિશે કવિની કલ્પનાનું આ જે ગીત છે કે વાયુ ઝપાટે એજી જાડવા ઝૂલે હાલતા જી સકલઈ, અને જમના કાંઠે એજી જાદવારે જાણે ગોપીઓ ઘૂમી રહી. એ હાદુલાની ડાણ ગુથાતી અન જાણે જહોદાની સાસ ફેરાતી, હરિયાળી Gir શેરુડી. વાયુ ઝપાટે જેમ ઝાડવા ઝૂલે હાલતા ઈસક લઈ, જમનાની કાંઠે જાદવા અરે જેમ ગોપીઓ ઘૂમી રહી એવું દ્રશ્ય દેખાતું હોય. અને હાદુળા, જ્યારે હાદુળા એટલે હાદુળાનો જે હાદુળા શબ્દ છે એનો અર્થ થાય હાવજ સિંહ. જ્યારે કે હાદુળાની ડણકું થતી જહોદાની સાસ ફેરાતી, હરિયાળી Gir છે રૂડી પવિત્ર પ્રેમ ઘેલુડી.
સિંહના બેસણા અને શ્રદ્ધાંજલિ સભા સમગ્ર વિશ્વમાં જો કોઈ એક જગ્યા પર થતા હોય તો તે સરનામું છે ગીરનું, જ્યાં આજે પણ સિંહની શ્રદ્ધાંજલિ સભા અને બેસણા થતા જોવા મળે છે. વિશ્વમાં કોઈ પણ વન્ય પ્રાણીનું મોત થાય તો તેના શોકમાં આ રીતે બેસણા કે શ્રદ્ધાંજલિ સભાનું કોઈ આયોજન થતું હશે તેવો વિચાર હાસ્યાસ્પદ લાગે, પરંતુ ગીરમાં આ વિચાર વાસ્તવિકતા ધારણ કરી ચૂક્યો છે. આજથી નહીં, એક સદી પૂર્વેથી Gir તેની આ વિશેષ ઓળખ અને પરંપરાને આજે પણ લાગણીથી જોડીને સતત જાળવતી અને નવી પેઢીને વારસામાં આપતી જોવા મળે છે. સિંહને ગીરનું ઘરેણું માનવામાં આવે છે. ભાગવત ગીતામાં પણ ભગવાન શ્રી કૃષ્ણએ સિંહને દેવી શક્તિ સ્વરૂપે અલંકૃત કર્યું છે. આવા જ કોઈ સિંહ પરિવારનું જો અવસાન થાય તો તેના માનમાં આજે પણ ગીરમાં શોક સભા અને શ્રદ્ધાંજલિ સભાનું આયોજન થતું આવે છે.
સિંહની શોકસભા અને બેસણું એક સદી પૂર્વેથી ચાલતી આવતી આ પરંપરા આજે ગીરને સમગ્ર દુનિયાથી અલગ અને વિશેષ અસ્તિત્વ સાથેની ઓળખ આપે છે. ગીરના જંગલમાં ધબકતા નાના એવા ડોડકડી ગામે અવસાન પામેલા વનરાજ વીરુની યાદમાં ગામ લોકોએ બેસણું રાખ્યું અને તેને શ્રદ્ધાંજલિ આપી હતી.
આપણા ધર્મશાસ્ત્રોના પ્રત્યેક ગ્રંથોમાં સિંહનું વર્ણન છે. વેદો, ઉપનિષદો, પુરાણો, આપણા જે મહાન કવિઓ, લેખકોએ સિંહનું ઘણું વર્ણન કર્યું છે. અને ખુદ ભગવાને પણ ગીતાના 10મા અધ્યાયમાં સિંહ એ મારી વિભૂતિ છે, એટલું મહત્ત્વનું આ પ્રાણી નથી, પણ આપણી દ્રષ્ટિએ તે દેવરૂપ છે અને એ Gir વિસ્તારનું આવી રીતનું તાજ છે. અને તેને હિસાબે એવી રીતનું માનવામાં આવે છે કે તેમની કિંમતને હિસાબે આ ગીરની કિંમત.
ગત 12મી જૂનના દિવસે ગીરની સૌથી પ્રસિદ્ધ નરસિંહની જોડી જય અને વીર, એમાંથી વીરનું ઇનફાઇટ દરમિયાન ઘાયલ થયા બાદ 12મી જૂનના દિવસે અવસાન થયું હતું. વીરુ હવે આ ગીરના જંગલમાં નથી. આ સમાચાર વાયુવેગે પ્રસરી જતા ગીરના ગામડા અને માલધારીઓમાં ભારે શોક છવાઈ ગયો છે. જય અને વીરુની આ જોડી સમગ્ર ગીરને જીવંત રાખતી હતી. એવા અનેક કિસ્સાઓ છે કે જે આ બંને જોડિયા ભાઈઓએ ગીરના ગામડાઓમાં રાતવાસો ન કર્યો હોય. એવા અનેક ગામડાઓ છે કે જ્યાં જય અને વીરુએ પશુધનનું મારણ ન કર્યું હોય. તેમ છતાં આજે Gir વીરુના અવસાનથી ભારે વસવસો અનુભવી રહ્યું છે અને તેના માનમાં ગીરના માલધારીઓ અને ગામડાના લોકો શોકસભાનું આયોજન કરીને ગીરના ઘરેણા સમાન વીરુની વિદાયનો શોક વ્યક્ત કરી રહ્યા છે.
રમેશ અને અમે ગીરની મધ્યની અંદર રહેતા. ખરેખર ગીરના ગામડાના લોકોને સિંહ સાથે બહુ પ્રેમ જ હોય. એમાંની જોડી જે અમારા વિસ્તારની અંદર જય અને વીરુ હતા, એમાંની અંદર વીરુ ઓફ થઈ ગયો એટલે ખરેખર અમારા ગીરના ગામડાએ ખરેખર આજે પુષ્પાંજલિ કરી અને ખરેખર શોકસભા વ્યક્ત કરી. અને એનું જોગાનું જોગ મૃત્યુ પણ વિજયભાઈ રૂપાણી જ્યારે ઓફ થયા એ જ સમયમાં થયું, એટલે અમને ખરેખર વિજયભાઈ રૂપાણીનું બી દુઃખ છે અને આ વીરુનું બી અમને દુઃખ છે કે ખરેખર અમારા વિસ્તારની અંદર સિંહ હોવાથી પર્યટકો આવે, જેથી કરીને અમારા ગીરના ગામડાની અંદર રોજગારી બી હાલે છે. પણ અમે દુઃખ સાથે ખરેખર આજે શોકસભા અહીંયા રાખી એ આ ગામ લોકોને ખરેખર એક સારી બાબત કહેવાય.
કેવું કેવું આયોજન કર્યું શોકસભાને લઈને?
આજે શોકસભાની અંદર જે જય અને વીરુની ફોટો તસવીર રાખી અને હાર પહેરાવી અને પુષ્પાંજલિ કરી અને ગામના બધા લોકો હાજર રહ્યા છે, એ જ આપને બતાવે છે કે ગીરના ગામડાને સિંહ સાથે પ્રેમ છે.
ગીરના સિંહ અને માલધારીઓ ન માત્ર જંગલ થકી જોડાયેલા છે, પરંતુ લાગણીઓના તાણાવાણા સાથે પણ જોડાયેલા જોવા મળે છે. સિંહ પોતાના 12થી 15 વર્ષના આયુષ્ય દરમિયાન અનેક વખત ગીરના માલધારીઓ અને ગામ લોકોની નજર સમક્ષથી પસાર થતો હોય છે. આજે પણ ગીરના માલધારીઓ અને ગામડાના લોકો જો દિવસમાં એક વખત તેની આસપાસ રહેતા સિંહ પૈકી કોઈ એકને નજર સમક્ષ ન નિહાળે તો પરિવારના કોઈ સભ્ય ઘરથી દૂર થયા છે, આવી લાગણી આજે પણ ગીરના માલધારીઓ અને ગામ લોકોમાં જીવંત જોવા મળે છે, જેને કારણે ગીરનો માલધારી અને સિંહ લાગણીથી એકદમ મજબૂત રીતે જોડાયેલા છે.
વીરોના શ્રદ્ધાંજલિનો કાર્યક્રમ રાખેલો છે. આજ જોડી અમારા ગામની અંદર આજથી લગભગ 2 મહિના પૂર્વે એક ભેંસનું મારણ કરેલું, જે 80,000ની કિંમતની ભેંસ હતી, એને એક 80,000ની થાળી અમે ખવડાવેલી. છેલ્લે આજે અમને ખબર પડી કે આ જઈને વીરુએ જ અમારી ભેંસનું મારણ કરેલું અને આજ એને અમે શ્રદ્ધાંજલિ અર્પિત કરી અને ગામ લોકોએ ફૂલથી શ્રદ્ધાંજલિ અર્પણ કરેલ છે.
સંબંધ જ્યારે લાગણીના હોય ત્યારે જો કોઈ સિંહનું મોત થાય તો જે તે માલધારીના પરિવાર કે ગામ લોકોમાં કોઈ અંગત વ્યક્તિનું અવસાન થયું છે આવી લાગણી સાથે લોકો ચિંતાતુર બનતા હોય છે. બિલકુલ તે જ રીતે એક સિંહના મોતથી પણ ગીરનો માલધારી અને સામાન્ય લોકો એટલા જ શોકમાં સરી પડે છે. તેની પાછળનું એક કારણ એ પણ છે કે પાછલા 10-15 વર્ષથી જે પ્રાણીને દિવસના કોઈ પણ સમયે નજરથી નિહાળ્યો હોય એ પ્રાણી હવે ક્યારેય જોવા નહીં મળે. આ વાતનો વસવસો વ્યક્ત કરીને ગીરના માલધારીઓ આજે પણ સિંહના બેસણા અને શોકસભા આયોજિત કરીને પોતાના કોઈ અંગતનું અવસાન થયું છે તેવી લાગણી પ્રદર્શિત કરીને તેના મૃત આત્માને શાંતિ મળે તે માટે પ્રાર્થના કરતા હોય છે. Junagadh થી મનીષ ડોડિયાનો અહેવાલ, ETV Bharat.
કેસુડાની કેરિયું જાણે ખીલી ઉગો સૂરજ રૂપ, કેસુડાની એ કડિયું ખીલી જાણે ઉગી સૂરજ રૂપ. આ ડુંગરાની ટોસે સાંદલો ઉગ્યો શિવ શિરે ગંગ મુખ, રીસડિયું ડુંગરા ટોસે અને જોગી બેઠો સલમું ફૂકે. હરિયાળી Gir છે રૂડી અને પવિત્ર પ્રેમ ઘેલુડી. જાણે શિયાળામાં ડુંગરની ટોચ માથેથી જ્યારે એ જે શિયાળામાં ડુંગરની ટોચ માથેથી જે ઠાર જે ધુવાડા નીકળતા હોય કે આપણને એમ લાગે કોઈ સલમી, કોઈ જોગી, કોઈ સાધુ બેઠો બેઠો કોઈ સલમીના ધુવાડા નીકળતા હોય, એવી રીતનું આ રૂપક. અને ડુંગરા ટોસે દીપતી કેવીન સાંધિયા રૂડી સાત, ડુંગરા ટોસે એજ દીપતી રૂડી સંધ્યા રૂડી સાત. એ લાલ પાઘડીએ લાડડો રૂડો જાણે ઊભો વીર વછરાજ, અને વાદળિયું એ વાદળિયું એ વાદળિયું વારણા લેતી અને જાનડિયું જાનમાં કેતી, હરિયાળી Gir છે રૂડી અને પવિત્ર પ્રેમ ઘેલુડી. આથી જ કહેવાનું છે કે હરિયાળી Gir છે રૂડી, પવિત્ર પ્રેમ ઘેલુડી, રૂડી અને રળિયામણી વળી પાછી હરિયાળી હેતાળ. એ ચારણ, તારે Gir નથી છોડવી, આ પહોળાને પાસા વાળ.